નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. યુટ્યુબ ઇલેક્ટ્રોનિક મીડિયા એસોસિયેશન સાબરકાંઠા દ્વારા વિવિધ માંગણીઓને લઈ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. સાબરકાંઠા યુટ્યુબ ઇલેક્ટ્રોનિક મીડિયામાં 100થી પણ વધુ પત્રકારો કામ કરી રહ્યા છે, જેમાં આજ રોજ વિવિધ માંગણીઓને લઈ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં વારંવાર માહિતી વિભાગ દ્વારા યુટ્યુબ પત્રકારોની અવગણના અને થોડાક સમય અગાઉ યોજાયેલ લોકસભાની ચૂંટણીમાં સાબરકાંઠાના યુટ્યુબ ચેનલના પત્રકારોને પાસ આપવામાં આવ્યા ન હતા, જેને લઈ જો કે અન્ય જિલ્લામાં યુટ્યુબ પત્રકારોને પાસ આપવામાં આવ્યા હતા, તો શું સાબરકાંઠા માહિતી વિભાગમાં કોના ઇશારે કામ કરવામાં આવી રહ્યું છે? શું યુટ્યુબના પત્રકારો પત્રકાર ન કહેવાય? જો કે માહિતી વિભાગના તમામ સમાચાર યુટ્યુબ ચેનલના માધ્યમથી પ્રસારિત થતા હોય છે, તો પછી યુટ્યુબ ચેનલોની અવગણના કેમ? માહિતી વિભાગ દ્વારા કેટલાક ચોક્કસ મોટી ચેનલો વડા 15 જેટલા પત્રકારોનું વોટ્સએપ ગ્રુપ બનાવેલું છે, જેમાં એ એ લોકો જ પાસ આપવામાં આવે છે અને જ્યારે પણ જિલ્લામાં કોઈ પણ પ્રેસ કોન્ફરન્સ હોય તો એ લોકોને જ આમંત્રણ આપવામાં આવે છે. જ્યારે યુટ્યુબ ઇલેક્ટ્રોનિક્સ મીડિયા પત્રકાર એસોસિએશનના પત્રકારો દ્વારા આ માહિતી વિભાગની લાલિયાવાડીને વખોડી કાઢી છે, તેમજ સત્વરે યુટ્યુબ પત્રકારોનું નામ માહિતી વિભાગમાં નોંધવામાં આવે અને યુટ્યુબના પત્રકારોને લોકસભા ચૂંટણીના પરિણામ માટેના પાસ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. રિપોર્ટર હસન અલી.